આ બધી કેરી છે. આ ઝાડ પરથી પાઉચ પહેરાવીને ઉતારેલ કેરી છે. ઝાડ ઉપર પાક્યા પછી આ ખોલીએ છીએ. આમાં કોઈ જ પ્રકારનું ઝેર નથી. આ કોથળીમાં ખાલી પૂરી દીધી છે આંબા પર, એટલે આ રીતે કેરી છે એ ઝાડ પર જ પાકી ગઈ છે. આ રીતે આ કેરી છે એ ઝાડ ઉપર આવી રીતે પાકી ગઈ છે અને કુદરતી પાકી છે, એટલે આનો સ્વાદ છે એ કુદરતી મળે છે. કાગળનું કવરિંગ હોવાથી આમાં કોઈ પણ પ્રકારની જીવાત, ચૂસ્યા પ્રકારની કે બીજી ફૂદડીની ઈયળો આમાં હોતી નથી. એટલે કેરી સંપૂર્ણ પાકી જાય, કાર્બાઇડ કે ઇથિલિન ટેબ્લેટ વગર, ગેસ વગર પાકી જાય છતાં પણ આમાં કોઈ જ પ્રકારની ઈયળો જોવા મળતી નથી, કોઈ સકિંગ પેસ્ટના ડાઘ હોવા નથી. એટલે એકદમ તમને નેચરલ સ્વાદ છે એ ચાખવા મળે છે. વત્તા મારું આખું ફાર્મ પ્રાકૃતિક ફાર્મ હોવાથી એમાં કોઈ પણ પ્રકારના વિલાતી ખાતર કે દવા આપેલા નથી. એટલે એકદમ પ્રાકૃતિક પદ્ધતિથી પકવેલી કેરીઓ છે, કેસર કેરી છે, એટલે સ્વાદમાં એકદમ મધુર હોય છે, નેચરલ સ્વાદ મળે છે. અને અમે છેલ્લા 3 વર્ષથી આ રીતે ઝાડ પર આ કેરીને કાગળનું કવરિંગ આપી અને કેરી પકવીએ છીએ અને પોષણક્ષમ ભાવે બહુ સસ્તી, બજારમાં જે મળે એના કરતાં ઘણી જ બધી સસ્તી કિંમતે છે એ અમારા ગ્રાહકોને પૂરી પાડીએ છીએ. અત્યારે આ કેરી છે અમે માત્ર ને માત્ર 120 રૂપિયા જેવી નજીક કિંમતે અમારા ગ્રાહકોને આપીએ છીએ અને ગ્રાહકો એ જ્યુસી કેરીને ખાય છે. આમાં રસનું પ્રમાણ પણ ઝાડ પર પાકતી હોવાથી વધારે છે અને સ્વાદ પણ મધુર છે. આ કેરી જરાય ફીકી લાગતી નથી અને સારી પચવામાં પણ સારી રહેશે. કુદરતી રીતે પકવેલી હોવાથી પચવામાં પણ શરીર હોવાથી લોકો હોંશે હોંશે માગે છે. અમે વધારે ભાવ લેતા નથી, માત્ર 120 રૂપિયા જેવી નજીવી કિંમતે અમારા જે કંઈ માનવતા ગ્રાહક છે એને વેચતા હોઈએ છીએ. અસ્તુ.